Surat civil હોસ્પિટલના કોવિડ બિલ્ડિંગની ઘટના, મહિલા આપઘાત કરવા માટે સાતમા માળે બાંધકામના વાસ પર પડી ગઈ. surat સિવિલ હોસ્પિટલમાં કોવિડ બિલ્ડિંગમાં બાળકને જન્મ આપ્યા બાદ બેટીમાં રખાયું હતું. 30 વર્ષીય માતા આઘાતમાં આપઘાત કરવા બાંધકામના વાસ પર પહોંચી. કોવિડ બિલ્ડિંગમાં લિફ્ટના કામને લઈને વાસ બાંધવામાં આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં મજુરા ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ. ફાયર ઓફિસર અભિષેક ગઢવી સહિતનાએ ભારે જહેમતે રેસ્ક્યુ કરી. મહિલાને પહેલાં સમજાવી હતી, જો કે તે સમજી રહી ન હતી. બાંધકામના વાસ હોવાથી મહિલા સુધી પહોંચતા તે આમ તેમ વાસ પર ભાગી રહી, જેથી ફાયરના જવાનોએ ચારે તરફથી તે ઘેરી લીધી હતી અને પહેલા માળ સુધી લાવ્યા હતા. ત્યારબાદ મહિલાને રેસ્ક્યુ કરી સહી સલામત બહાર લાવવામાં આવ્યા હતા. મહિલાના રેસ્ક્યુ બાદ સિવિલ હોસ્પિટલના સિક્યુરિટીને સોંપી દીધી હતી. મહિલાને તેના પરિવારને સોંપી દીધી હતી. મહિલાનું રેસ્ક્યુ કરી લેવામાં આવતા પરિવાર સહિત તમામ લોકોએ રાહતનો શ્વાસ લીધો.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay Media News, Surat.